જય શ્રી રામ, જય માતાજી મિત્રોને. મારા ખ્યાલથી તમને બધાને સારું જ હશે. અને આપણે એક જવાનું હતું એક લગ્નમાં, અને કોના લગ્ન છે આગળ હાલો એ તમને બતાવું. તો પહેલાં હું અને મામા અમે તોરણ બાંધવા લાગી ગયા, એ જોઈ લ્યો. અહીંયા અમે તોરણ બાંધી રહ્યા છીએ.
જો અમારા મામા તોરણ બાંધે. તો મિત્રો કામ પડ્યું ના ભાઈ હવે ઠેઠ હાજર થયા, જોઈ લ્યો. આપણે કામ પડ્યું છે અને આ ભાઈ હવે ઠેઠ હાજર થયા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને આપણે ડેકોરેશન થાય હો ભાઈ બધું. જુઓ હલ્દીનું ડેકોરેશન આવી ગયા મનવીરભાઈ આપણે. અને જો આ લોકેશન.
કોઈને માંડવાનું કરાવવું હોય તો કહેજો. આપણે કેટરસનું આપણે સંભાળ્યું હોય.
તો મિત્રો અત્યારે અમે પવન ખાઈ છીએ જો ગરમીના.
તડકો, આ તડકો બહુ પડે ને, આ લોકો કામ કરાવે મને નથી ગમતું.
અને વાંહે ડેકોરેશન થઈ ગયું છે.
આ પંખો દેખાડા.
જામો પાડી દઈ ને એવું ડેકોરેશન કર્યું છે. આ મિથુનભાઈ ને એવો ઢોર વગાડવાનો કે ઢોર ફાડી નાખવાના છે અને આના કાનના પડદા છે. અને બીજું તમે સમજો હો ને, બરોબર ને? આ અમારા ગોર દાદા હો.
હો હો વડીલ, થોડાક બહાર આવો તો. આ કોણ છે યાર? કેમેરો ચાલુ કરીને વિડીયો ઉતારે યાર. કાઢો ને, કાઢો ને ભાઈ ને, કાઢો ને.
મિત્રો આપણી પાસે અત્યારે આઈફોન આવી ગયો ને જો ક્લિયરિટી એક સેકન્ડમાં ચેન્જ થઈ ગઈ ને. આપણે ઓલા વાસુનું આઈફોન લઈ લીધો, ખોટું નહીં કઈ, સાચે સાચું કહું છું.
હટકો.
કેમ
કલર જાય તો પૈસા પાછા ઓપાય.
કે આપણે થોડાક સીન હારા લેવા હોય ને એટલે આઈફોન લઈ આવ્યા.
વધી ગયું નહીં થોડુંક હવે મોબાઈલ આઈફોન લઈ આવ્યા તો આપણું.
આપણી પાસે તો આઈફોન નથી એટલે આપણે હવે જઈને તમને દેખાડી બધી.
આજ હો ગઈ રબ દી.
બોલતો જઈલા.
આ આઈફોન હે હો.
ઘર ભેગું થા ટાટિયા.
gujrati vlog વાળા બધા જો ફૂલ તૈયારીમાં હે, ફાડવાની જ વાત હે. ઢોલ બોલ જોઈ લ્યો. આ હિતેશ. તો મિત્રો આ છે હિતેશભાઈ, અમે છે એના કારીગર અને એ છે અમારા શેઠ અને એના છે બેનના લગ્ન. તમે વગર ઇન્વિટેશને પોગી ગયા છે ખાવા પીવા અને મોજ કરવા. મોટી ભૂખની બારસ છે, કીધા વિના પોગી જાય એ આ મોટી ભૂખની બારસ. કેમેરામેન રેડી થઈ ગયા હો ભાઈ, ફૂલ ફોટા ફાડી નાખવાની વાત હે. હા, અને ફૂલ ગરમી થતી હતી તમે અમારા કારખાનામાં વી આવ્યા, અમને સુકૂન મળે આમ જોઈ લ્યો. જઈલા બરોબર ને? બે પંખા ચાલુ હો.
આ ગરમીનું મને કાળો પડી જવું, એક તો માન રૂપાળો થયો તો અને કાળો ભરી જાવ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
બે પંખા ચાલુ હે, બે પંખા.
જો મોટા, આ ફોન એવો છે ને કે આમાં ફોટા પાડો ને તો ફોટા ન ફાટે, તમે ફાટી જાઓ.
આપણે ફૂલ જામો પાડવાનો હોય ને, જામો પાડવાનો હોય ને ફૂલ.
હલ્દી ચાલુ હે. અને અમે બધા ફોટા બોટા થોડાક આપણે સીન લઈ લીધા, બહુ નથી લીધા.
દેખાવું તો જોઈએ ને એકાદો ફોટો, એકાદો ફોટો પાડો તો.
અને અત્યારે બધા જો ગરમીના અહીંયા હુઈ ગયા. જો આ ભાઈ જો હુઈ ગયા. જો મેં રજા લીધી, આઈફોન દી આવી, ગામનો ભાડે લીધો તો હવે અમે થોડોક આઈફોન દી આવી. જો ગરમી દેખાની હવે તમને, ઓમ તો તમને નહીં દેખાય. હવે આ જઈલો સ્પ્લેન્ડર કાઢે, દેખાડું. જોઈ લ્યો, 9143 બોલ લ્યો કાઢી હો જઈલા, 9143. હા હા, અમે નીકળી ગયા છીએ ફૂલ રોલો છોટો કરતા કરતા હો. જોઈ લ્યો આ થાર અમારી. તો હતા એ ફોનમાં આપણે પાછા આવી ગયા અને પાવાભાઈની દુકાને સોડા પીવા આવ્યા, કિસલો પાઈને તો પી લેવાની છે. શેઠ
બપોરનો જમવાનો ટાઈમ થતાં જ આપણા બધા મિત્રો હાજર થઈ ગયા તાત્કાલિક, બાકી દેખાતા નતા કોઈ.
મોઈલો આવી ગયો, જઈલો.
માનતા ઉતર નાખશે હવે, કોઈ દી ભરોસો ન મૂકવાનો. જમી લીધું લીધું. કોઈ દી ને હવે આનો કઈ ભરોસો આમ બે આવવા નથી આવતું.
તો આ જઈલો ઓરિજિનલ ચેન કાઢ્યો. તો મિત્રો અમે નાહી ધોઈને આમ જો ગળામાં ચેન બેન પહેરીને અમે જો બધા રોલા સોટા કરવા આવી ગયા. એક જો મંગળું વાહે
रोला जमाना है लोंडो में, रोला क्रेज दबदबा।
બેઠો હોય દેખાતો આમ. આમ જો ભાઈ વાર બાર સેટ બેટ, આ ઓરિજિનલ ચેન
એટલે આ કોટી નો હું સુતા.
આ ડુપ્લિકેટ, ડુપ્લિકેટ, જવા દે જવા દે.
આપણી પાસે આ ગયો જો આ ડુપ્લિકેટ.
આ ઓરિજિનલ જો જો મિત્રો.
અને આપણો આ કિસલો બેઠો હોય અહીંયા. અને આપણે આગળ જો હમણાં તમને દેખાડી ઘણા સીન, લાંબો બ્લોક થઈ જાય એટલે બન્યા રહેજો ને જોતા રહેજો. બધી ઘોની જેમ જો દઈ ગયો. બોલો જો લવડિયો મેલડિયા લવડિયા આ રહ્યો એક મંગળું. જો આવી ગયો ડાયરેક્ટ. જો બેના કપડા જો આ બેના સેમ હો ભાઈ. પછી અમે ને સ્પેશિયલ જમવા આવ્યા, બગડા સટી બોલાવવા આવ્યા. કામ તો દિન રાત કર્યું પણ આમાં જમવું થોડુંક પડશે ને. અને આપણે ડીજે આવી ગયું પણ પટમાં પડ્યું, હમણાં તમને દેખાડી દે. ગરમી માટે ફૂલ સુવિધા, જો પંખા મૂક્યા ઘરે ઘરે જોઈ લ્યો. આમ જો પંખા મૂક્યા ઘરે ઘરે જોઈ લ્યો. તો અત્યારે અમે જાય છે એક ચક્કર મારવા.
એનું સીન લઈ લેજે.
કાળો સીન આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો મામેરું જો આમ વધાવે છે, જોઈ લ્યો. ને ડીજે આવી ગયો જોઈ લ્યો. ફૂલ JBL ની સિસ્ટમ આખી ઉતરી ગઈ અને આ પટ એમાં રાખ્યા છે દાંડિયા રસ જોઈ લ્યો. અને આપણી પાવડા ગેંગ આવી ગઈ છે, હજી ભેગા થાય એક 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 બધા ભેગા થઈ જાય ને એટલે એક નંબર સીન આવશે બધી પાવડા ગેંગ જોઈ લ્યો. લુક જોવો ખાલી, ફોટા નહીં વિડીયો ફાડ નાખે એવા મોઢા ને વાર એ બધા. JBL ની સિસ્ટમ હોય ઓરિજિનલ. અને આપણે રમવાનું હે ધામધૂમથી. તો જો તો આપણી સામે હે કેવલભાઈ જોઈ લ્યો. કેવલભાઈ બિગ ફેન. જો ફૂલ સોટો હો કેવલભાઈ નો, આમ લુક જ અલગ હોય આમ જોઈ લ્યો. આમ પ્રોફેશનલ લુકમાં જો એક અમે હી.
એક અમે હી જે છપરી લુકમાં જોઈએ હંમેશા.
10 વર્ષ પછી લાગશે.
તો આપણી વચ્ચે આવી ગયા છે અભયભાઈ.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे।
જો ગમે ત્યાં ચાલુ છે, ટાવર મળ્યો નથી ને વાત કરી નથી. જો તો અમારી ભેગા હે મામા, ફૂલ થાકી ગયા હો. ફૂલ થાકી ગયા ને મામા? ફૂલ પાવડા ગેંગ.
અમારી સાથે છે અને મામા.
તો મિત્રો અમે નાહી ધોઈને જો આમ તૈયાર બૈયાર થઈ ગયા, એ આવી ગયા સીધા લગ્નમાં. હજે જાન બાન કાંઈ આવ્યું નથી, હજે કોઈ તૈયાર નથી થયું, કેમ કે એના કાલના બધા ચકલી થઈ ગયા. જો આ અમારો સાગરુભાઈ કહી દે તો કઈક.
હા, જો આમ જો દવા બવા આવી ગઈ, જેટલા નાખી જાય ને બધાને દવા નાખ પીવડાવી દેવાના, હુવડાવવાના.
તમને દવા દેખાડો.
દવા દેખાડો નહીં થાય.
લગ્નમાં હું ને સાગરો બે સોટા કરવાના હે ફૂલ આમ, બરોબર ને?
નાઈને આવ્યો તો સાગરા?
નાહી ધોઈને એકવાર અમારા બેનો લુક દેખાડ દે. લાગી ને એક નંબર. બરાબર.
સાગરા નાઈને આવ્યો તો અહીંયા તું કે નથી નાયો? સાચું બોલજો.
ના ના, આવ્યો છે, ટ્રેન રોકવાની છે આમ બધાને એમાં મૂક બે હારવા.
હવે એ તો રેવા દ્યો લા, તમે હવે એક તો નાયા વગર આવો અહીંયા પાછા.
અને આ પડી આપણી છત્રી બચા અને આ રસોડું ચાલુ થઈ ગયું છે રંધાવાનું, જોઈ લ્યો. અહીંયા રસોડું ચાલુ છે.
દેશી કલાકાર
આ બધા દેશી કલાકાર આવી ગયા, જોઈ લ્યો.
મીઠાઈ નહીં લેવા જવા.
જો અમારે બધું કામ કરવાનું.
એક્ટિવાનું ચાવી તો દેતો યાર.
હા, વાંધા પર જાવ.
તો અત્યારે મોટા ભાઈ લપ થઈ ગયો હોન્ડામાં હવા પુરાવાની આ જઈલા ને, અને નામ અમારા આવે કે તમે હવા પુરાવી દો. જો બધા ધડ કરે, જોઈ લ્યો. કા હાલો હાલો થઈ જ જવાની વાત.
મીઠાઈ લેવા જાય કે હવે કઈ રિક્ષા બાંધી છે.
અમે મીઠાઈ લેવા જઈએ, હવે ફરારીમાં જઈએ ભાઈ.
તો અમે બધા ફરાળીમાં જઈ જોઈ લ્યો.
લઈ જ ન જવાય અહીંયા મારીને એની નો.
મોટા ભાઈ, તો આપણે તો ફરાળીમાં નીકળી ગયા બધી વસ્તુ લેવા, મીઠાઈ મીઠાઈ ને આમ મહેમાનને એમ થવું જોઈએ કે ના મીઠાઈ હો. હમણાં ATM માંથી જો તમને એને દેખાડીએ પૈસા ઉપાડવાના હે ફૂલ ખીચામાં મૂક દો, નકર તમને ખબર પડી જાય અમારી પાસે ફૂલ પૈસા હે. જો હમણાં મીઠાઈ લેવાની હે ફૂલ, આમ રૂપિયા વાળું આમ આઈટમ લેવાની હે ફૂલ આમ. જો હું જીગોભાઈ જાય મળીએ તમને ડાયરેક્ટ ન્યા. અમે જઈએ પૈસા ઉપાડવા. જો હમણાં જો થોડુંક ધ્યાન દીધું ન હોત ને તમે ઉપડી જાય. પૈસા તો ઉપાડતા ઉપડે, પેલા અમે ઉપડી જાત. હા, 10,000 ઉપાડવાની વાત છે. એસી બંધ રાખ્યું હે.
કાઢ જલ્દી કાઢ.
10,000 ઉપાડી લીધા હો, 10,000. હું જીગો જાય 10,000 ઉપાડીને હું જીગો જાય મીઠાઈ વાળાને પાછા હામાં દેવાના 8,000 તો અમારે ATM માં ઉપાડી લીધા હે. અમે જાય જલારામ જાંબુમાં, જલારામ જાંબુ વાળામાં આવ્યા મીઠાઈ લેવા. તો ફૂલ ગરમી થઈ ગયા, મીઠાઈ બીઠાઈ લઈ લીધી છે, તમને દેખાડો મીઠાઈ. ફૂલ ગરમી ચડી ગઈ હો ભાઈ, બહુ ગરમી હે રાજકોટમાં બહુ. 30 કિલો ઘોડું આવી ગયું ડબ્બા ભરીને, ચટણી બટની આવી ગઈ છે. અને આપણે ફરારીમાં જઈએ ફૂલ ફાસો ફાસ મીઠાઈ ચાલીને બેઠા બગડાની બોલાવાની એવી મીઠાઈ લીધી છે. મોંઘામાં લે આઈટમ બહુ મોંઘી. આ મારી ફરારી જાય હો ભાઈ. હવે તમને સીધા મંડપમાં મળી. આપણે આવી ગયા ભાઈ મીઠાઈ બીઠાઈ લઈને બધું. હવે બધું કમ્પ્લીટ કરી નાખ્યું એમ. હવે જાન આવે એટલી વાર હવે તમને સીધા જાનના સીન દેખાડી. વાર થોડાક સેટ કરાવી આવી હમણાં એક જગ્યાએ.
સેટિંગ ન થાય.
આ આપણા દીપકભાઈ, આ સાગરભાઈ, બોલો કઈક.
એને બોલાવો દીપકભાઈ, બોલો ટાટામાં.
અય મારા ભાઈ દીપાની હરી નો કરતા હો કોઈ તમે, નકર માથા કૂટ થાય આ.
બાકી એમ કહે છે કે દીપક એમ કહે દાદી દાદી સેટિંગ નો સેટિંગ ન થાય, સેટિંગ કરવા જવું
વચ્ચે
કહી દે તો ખરા.
કહી દે.
કહી દે.
સીન મિલ આમ કરી દે, આમ કરી દે એક વાર.
આંકડા ચડાવી નાખ.
હેડ નહીં યાર. આમાં.
હા યાર, તું તારે તો આમ કરી દે.
આમ કરી દે. નો થાય.
તો ફૂલ ગરમીના અમે ત્રણેય જો બેસી ગયા. હમણાં એને જાન આવી ગઈ, હમણાં ચા પાણી દેવા જવાના.
ગરમીના જો આમ શટર બટર અંદર લીલું લીલું.
આ એટી કેટી થોડી.
રાતે તો મિત્ર થાકી ગયા હતા, પછી ખબર જ ન રહે.
આમ પગમાં
આ અત્યારે ને ગરમીના બધા રોલા શીખ રોલા હું કે વિખાતા જાય હળવે હળવે. જો વાર બાર ઉપરથી જો
પગ નથી વળતો.
આ અહીંયા તો પાટા બાટા બાંધી દીધા જુઓ.
ઉભાડ્યો ઉભાડ્યો ઉભાડ્યો.
હવે ગામના ચશ્મા એમ મૂક ને ભાઈ.
ના, આપણે લીધા હે રેબન ના છોડાય હો ભાઈ.
કિસલાના કિસલાના.
આપણે ભાઈ જેવી તેવી પાર્ટી, રેબન ના ચશ્મા પહેરી ખાલી હો.
મારા કલેજા, હવે તો પરસેવો વરે હે એટલે પંખાની હેઠે બેઠો હું. તોય તમે જોઈ રાખો.
જોયા રાખો.
મારા વાળને કાંઈ
તારા ઘેટા જેવા વાળ હે, ક્યાંથી પહેરો?
તો મિત્રો, જાન આવી ગઈ છે અને જાનનું ધામધૂમથી આપણે સ્વાગત કરવાનું છે, તો તમે જુઓ.
ફૂલ ગરમીના નીતરે બધા જો. ચા હાલે.
તમારે ચા ઘરે બનાવી લેજો.
આ જો બગસરાનો છે.
હાલો, કેટલા પચાસ વાળો?
તો મિત્રો, અમે સીધા નીકળી ગયા ત્યાંથી બરફ લેવા, કેમ કે છાશમાં બરફ ઘટતો હતો એટલે અમે સીધા નીકળી ગયા બરફ લેવા. એ પાછી અમારી ફરારી લઈને હો, જેવી તેવી તમે ગાડીઓમાં ન જાય. આમ જોઈ લ્યો, રોલા છોટા કરતા હો આમ ફરારીમાં જોઈ લ્યો. પછી આપણે ત્યાંથી લઈ લીધો ભાતનો બરફ અને સીધા નીકળી ગયા આપણા ઘર તરફ. અને મિત્રો, બરફના લીધે અમને કંઈ ઠંડી હવા આવતી હતી, અમને તો એમ થઈ ગયું ઓહો શિયાળો આવી ગયો એવું વાતાવરણ થઈ ગયું હતું. અંદર બરફ રાખ્યો ને ત્યાં હું ને મોયલો જો આમ ફૂલ રોલા સોટામાં ઠંડી હવા ખાતા ખાતા ઘરે સીધા પોગી ગયા. બરફ નાખ્યો સીધો છાશમાં.
મને ને મોયલાને જો ક્યાં ઊભો રાખ્યો, ફૂલ તડકો હોય માથે, 50 ડિગ્રી તાપમાન હશે.
જોવે દાંત કાઢે બોલ.
છાશમાં રહ્યા ઈ ફૂલ તડકામાં.
હું ભોટિયો અમે અંદર અહીંયા ઊભા હતા.
3 વાગી ગયા, હવે ઠેઠ ભૂખની બારસના જમવાનો વારો આવ્યો. આમ જોતા થાળી ભરી બધા, થાળી જોઈ લ્યો. હવે ઠેઠ જમવાનો વારો આવ્યો હોય. અમુક છે ભૂખની બારસ.
અને મિત્રો, અચાનક આપણા કેવલભાઈ સીધો શીશો ગોતીને ઈ અને જીગાભાઈએ સીધું કાઢ્યું મીરભાની ગાડીમાંથી પેટ્રોલ. અને મીરભા જોઈને વિચારે કે શું થઈ ગયું આપણી ગાડીમાં, ડાયરેક્ટ પેટ્રોલ એ પાછું ખુલ્લી આમ બઠાવે, આમ જોઈ લ્યો. એ આપણા 25 વાળિયાના ચીલ ઝડપો.
ऐसा क्या गुनाह किया तो लुट गए, हाँ लुट गए।
ખુલ્લેઆમ ચોરી થઈ.
જોવા થોડા દિવસે આ લોકો પેટ્રોલ ની ચોરી કરે, થોડા દિવસે જોઈ લ્યો. જમી બમીને ઊભા થયા છીએ અમે બધા, અને આપણે થોડા દિવસે પેટ્રોલ ની ચોરી કરે.
અય ટાંકી ખોલે. આ તો જોઈ હી.
નીકળે કે
જો ચોરી કરી.
કેવલભાઈ, જમવાની મજા આવી? એક નંબર હતું ને જમવાનું?
મને માથામાં લાગી.
હા, પછી પટુભાઈ, હો હો વડીલ, જમવાની મજા આવી ને?
જમવાની.
તમને ભાઈ મજા આવી એમ? તો લાઈક શેર કરી નાખજો. હું હે ભાઈ, બોલો ને, બોલો ને.
જોયું ઓલા.
આ જો પગાર આવવાની ખુશીમાં ફૂલ ટાંકી કરી આપણા મીરભાઈ. એટીટ્યુડ કરી નાખી થોડો. પછી કેવલભાઈ કો સીન કરી જો. લાગે બોલો. તો લગન બગન બધા પતી ગયા, જાન બાન બધું વળાવી દીધું અને આપણે સીધા એને હવે ઠેઠ રાતે સીન લઈ અને આપણે આ જો ચડ્ડી વિનાનો જોઈ લઈએ, કેમ કે ફૂલ થાકી ગયા ઈ, તો અમે આ જાગી ગયા. આ જો આપણા યશુભા, આમ જોઈ લ્યો, મકાન જોવો એનું ખાલી, આમ જોવો યશુભાનું. આ મકાન એનું હે? કહી દે તો કોનું હે?
આ પાડકા યુટ્યુબમાં ફેમસ થઈ જાય છે.
આપણો ધમો.
આ ખોટા ફાકા ઠોકે આ જો.
આ મકાન તમારું હે કે અમારું હે? અમારા મકાન હે ને અમારા મકાન આવી ગયા. હાલો હાલો. હા, તો આપણે તમને પછી મળી રાતે. તો બધે પતી ગયું હે અને આપણે શાંતિથી શું કે વિહામો ખાવા આપણે દેવભૂમિ સ્પેશિયલ આવ્યા અને આપણી મહેફિલમાં આવી ગયા. જો
તારા માટે.
5 મિનિટ ખમી જાવ તો બધો ઠાકોરો ઉતારવા સ્પેશિયલ દેવભૂમિ આવી. જો આ મહેફિલમાં બેઠા હોય ને એટલે અમે બધો ઠાકોરો ઉતારીએ કે.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।